મારે કપડાં મૅચિંગ કરવા છે હો, મારે કપડાં મૅચિંગ, લુગડા મૅચિંગ, કપડાં મૅચિંગ કરવા છે. મારે ભૂરી હંગાત મેળ પડે તો બજારમાં ફરવા જાવું છે. એ મારે તો કપડા બપડાની સેન્ડલ લાવવા છે, સેન્ડલ. હારું તાણ તમે કોઈ એમ કરીએ બસ, અમારાથી કોઈ કહેવાય? તમે જે કોઈ હાચું. મારે સેન્ડલ મેચિંગ કરવા છે હો, મારે સેન્ડલ મેચિંગ કરવા છે. મારે લુગડા કપડા મેચિંગ રે, સેન્ડલ મેચિંગ કરીને મારે બજારે ફરવા જાવું છે.
અલે એ બંધ તો બંધ, સેન્ડલ છોકરીઓ પહેરે, કોઈ ખબર બબર પડતી હે નહીં, ગાવા હેડે આયા છો. લાવો હેડો, મું કહું લાવો.
બસ તાણ હવે આજ બાકી રહ્યું તું. હવે કાજલ મહેરિયા બધી ગાયિકાનો જમાનો જતો રહેશે. હવે મારી ભૂરી ગાશે, મારી ભૂરી.
હો મારે સેન્ડલ નવા લેવા છે, હો મારે સેન્ડલ નવા, જીન્સ નવું, ટી-શર્ટ નવી લેવી છે, મારે ફેશન વાળા કપડા પહેરી મુંબઈ શહેરમાં ફરવું છે. હો મારે ફેશન વાળા કપડા પહેરી મુંબઈ શહેરમાં ફરવું છે.
હો હો, તમારે તો ફરવું જ હોય ને. ઓય અમાર બંડીઓ કોણા પડી ગયા હે અને કોણાવાળી બંડીઓ પહેરી હે અને તમારે મુંબઈ બજારમાં રવડવા જવું હે. હો ભાટકો તાણ, બીજો કોઈ ધંધો છે તમાર? તું નક્કી કરીને આઈ છે ભૂરાને ભિખારી બનાવો છે. હે તારા ખોટા ખર્ચા જોઈ મારે બાવો બનવું છે. હે તું નક્કી કરીને આઈ છે ભૂરાને ભિખારી બનાવો છે. તારા ખોટા ખર્ચા જોઈ મારે બાવો બનવું છે. હો મારે બાવો બનવું છે, હો મારે બાવો બનવું છે ને દાઢી વધારી ફરવું છે. જો આ ભવમાં મેળ પડે તો તારા નોમનું નાવું છે. મારે આ ભવમાં મેળ પડે તો તારા નોમનું નહીં નાખવું છે, નહીં નહીં. ઓહો, નવાઈ નવાઈ ના સેન્ડલ લઈ આલવાના હોય એવું કરે? બધા ધણીઓ લઈ આલે. તમારી જોડે એક સેન્ડલ માંગે એમાં તો આટલો બખાડો કર્યો, લોબી લપ કરી. જાણે જોન લઈને આખું ગોમ લઈને આયા હતા. તન તો પૈણતી વખતે તો કેવા મોટા મોટા વાયદા કર્યા હતા, તને રોણીની જેમ રાખે. ઓય તો મારે ભેંસો દોવી પડે, પાણી ભરવા પડે, ઘરના કોમ કરવા પડે, અને એક સેન્ડલ માંગે એમાં આટલો બધો બખાડો. જે મારા વિડિયોની કોપી મારે એને યુટ્યુબ વાળી માતા પોકે.